નમસ્કાર મિત્રો ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે ત્યાંથી તમે જોડાઈ શકો છો જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે
તો મિત્રો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે તમે જોઈ શકો છો ગુજરાત મેરીટાઈમ યુનિવર્સિટી જે જીએનએલયુ કેમ્પસ ખાતે અ, ગાંધીનગર ગુજરાત ખાતે આવેલી છે તેમાં નીચે મુજબની ભરતી માટેની જાહેરાત ક્રમાંક આવેલો છે તમે જોઈ શકો છો મિત્રો GMU R P double two ANT SG બે હજાર ચોવીસ પચીસ જીરો જીરો વન જાહેરાત ક્રમાંક અનુસંધાને આ ભરતી જાહેરાત આવેલી છે અ, જોઈએ વિગતવાર તો પ્રોફેસર ઓફ લો માટેની જગ્યા છે જેમાં એક જ- જગ્યા છે સામાન્ય કેન્ડિડેટ માટે જેમાં એકેડેમિક લેવલ ચૌદ પ્રમાણે અ, પગાર ધોરણ આપેલું છે મિત્રો પ્રોફેસર ઓફ મેનેજમેન્ટ માટેની એક જગ્યા છે જે જનરલ કેટેગરી માટે ત્યારબાદ એસોસિએટ પ્રોફેસર ઓફ મેનેજમેન્ટ માટેની એક જગ્યા છે જનરલ કેટેગરી માટે તેમજ એસોસિએટ પ્રોફેસર ઓફ લો જેમાં મેરીટાઈમ લો તેમજ ઇન્ટરનેશનલ ટ્રેડ લો માટેની જગ્યા છે આસિસ્ટન્ટ પ્રોફેસર ઓફ લો માટેની એક જગ્યા તેમજ સિનિયર ક્લાર્ક માટેની ત્રણ જગ્યા છે લેવલ ચાર પ્રમાણે પચીસ હજાર પાંચસોથી એક્યાસી હજાર સો સુધીનું પગાર ધોરણ અહીંયા મળવાપાત્ર થશે જુનિયર ક્લાર્ક માટેની ત્રણ જગ્યા છે જેમાં લેવલ બે પ્રમાણે ઓગણીસ હજાર નવસોથી ત્રાસઠ હજાર બસો સુધીનું પગાર ધોરણ મળવાપાત્ર થશે સબમિટ કરવાની તારીખ છેલ્લી તારીખ સત્યાવીસ જૂન બે હજાર ચોવીસ સાંજે પાંચ વાગ્યા સુધી છે જાહેરાત માટેનું જે જગ્યા માટેની જે યોગ્ય માહિતી તેમજ જે માપદંડ અરજી ફોર્મ સંબંધિત વિગતવાર સૂચના છે તે અહીંયા વેબસાઇટ આપેલી છે તેની લિંક તમે જોઈ શકો છો HTTP slash GMU dot edu slash recruitment પર અ, માહિતી મળી રહેશે મિત્રો વિગતવાર તો તમે જોઈ શકો છો ગુજરાત મેરીટાઈમ યુનિવર્સિટી અંતર્ગત આ ભરતી જાહેરાત છે તો મિત્રો તમે જોઈ શકો છો ટીચિંગ કરિયર માટેની આ ભરતી જાહેરાત આવેલી છે તમે જોઈ શકો છો We are hiring computer teachers for English medium school in Navsari તમે જોઈ શકો છો knowledge of modules taught in standard nine to tenth twelfth as per Gujarat board syllabus તેમજ એમએસ ઓફિસ એચટીએમએલ સી પ્રોગ્રામિંગનું જે અ, લાયકાત હોય મિત્રો નોલેજ ધરાવતા હોય good communication skill in English ધરાવતા હોય તે ઉમેદવાર માટેની ભરતી જાહેરાત છે અટ્રેક્ટિવ સેલેરી મળવાપાત્ર રહેશે તેમજ નોલેજ અને એક્સપિરિયન્સ પ્રમાણે તેમજ એડિશનલ જે પર્ક છે મિત્રો તેના અંતર્ગત ઇંગ્લિશ સ્પીકિંગ એલાઉન્સ તેમજ લીવ્સ વગેરેનો અહીંયા લાભ મળવાપાત્ર થશે જે ઈચ્છુક ઉમેદવારો છે તે અહીંયા સંપર્ક નંબર આપેલા છે તેના પર તેમજ અથવા અહીંયા જે ઈમેલ એડ્રેસ આપેલું છે તેના પર તે અરજી તમે મોકલાઈ શકો છો પોતાનો બાયોડેટા સાથે નવસારી ખાતે આવેલી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો તો મિત્રો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે તમે જોઈ શકો છો Gujarat State Police Housing Corporation Limited જે ગવર્મેન્ટ ઓફ ગુજરાત અંડરટેકિંગ છે જેના અંતર્ગત અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, advertisement number nine two thousand twenty four અંતર્ગત આ ભરતી જાહેરાત છે. વિગતવાર જોઈએ મિત્રો, તો Gujarat State Police Housing Corporation Limited is a state P S U engaged in construction activities required below mention post purely on contractual basis for the eleventh month at the various division office of the corporation. વિગતવાર જગ્યાની માહિતી મેળવીએ મિત્રો, તો સિવિલ એન્જિનિયર માટે અહીંયા વીસ જગ્યા માટેની ભરતી જાહેરાત છે, જે કોન્ટ્રાક્ચ્યુઅલ પોસ્ટ પર, જેમાં મિનિમમ એજ લિમિટ છે મિત્રો વીસ છ બે હજાર ચોવીસને ધ્યાને લેતા પચીસ વર્ષ તેમજ મેક્સિમમ વર્ષમાં છે મિત્રો ચાલીસ વર્ષની વયમર્યાદા. એક્સપિરિયન્સની વાત કરીએ તો ત્રણ વર્ષ સુધીનો એક્સપિરિયન્સ હોવો જોઈએ. ઇલેક્ટ્રિકલ એન્જિનિયર માટેની આઠ જગ્યા છે, જેમાં પચીસ વર્ષ મિનિમમ તેમજ મેક્સિમમ ચાલીસ વર્ષ હોવા જોઈએ, ત્રણ વર્ષનો અનુભવ. તેમજ સ્ટ્રક્ચરલ એન્જિનિયરની વાત કરીએ મિત્રો, તો બે જગ્યા છે, જેમાં મિનિમમ પચીસ વર્ષ તેમજ મેક્સિમમ ચાલીસ વર્ષ સુધીની વયમર્યાદા છે, ત્રણ વર્ષ સુધીનો અનુભવ હોવો જોઈએ. જેના માટે અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની તારીખ આપેલી છે વીસ જૂન બે હજાર ચોવીસના રોજ સવારે અગિયાર દસ વાગે મિત્રો વોક ઇન ઇન્ટરવ્યૂ છે. Detail advertisement is available on our website, જે અહીંયા આપેલું છે મિત્રો, H T T P slash G S P S C dot Gujarat dot government dot in પર જઈ અને તમે મેળવી શકો છો. Interested candidate are advised to go through the detail advertisement before coming for the walk-in interview on site date. Reporting time for the walk-in interview will be ten A M at the head office, Gandhinagar. પગાર ધોરણની વાત કરીએ મિત્રો, તો minimum remuneration for civil electrical engineer માટે અહીંયા ત્રીસ હજાર છસો રૂપિયા રહેશે, તેમજ minimum remuneration for the structure engineer will be આડત્રીસ હજાર બસો ચાલીસ રૂપિયા અહીંયા પગાર મળવાપાત્ર થશે. તમે જોઈ શકો છો મિત્રો, સિવિલ ઇલેક્ટ્રિકલ એન્જિનિયર માટે ત્રીસ હજાર છસો તેમજ સ્ટ્રક્ચરલ એન્જિનિયર માટે આડત્રીસ હજાર બસો ચાલીસ રૂપિયા પગાર ધોરણ મળવાપાત્ર થશે, જે Gujarat State Police Housing Corporation Limited છે મિત્રો, જે બિહાઇન્ડ લોકાયુક્ત ભવન, છ રોડ, સેક્ટર દસ બી, ગાંધીનગર ખાતે આવેલી આ જે ઓફિસ છે મિત્રો, તેના અંતર્ગત આ જીરો નવ બે હજાર ચોવીસ અંતર્ગત જે જાહેરાત ક્રમાંક અંતર્ગત વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. અમેરિકન ઇન્ડિયા ફાઉન્ડેશનને તાપી જિલ્લા માટે નીચે મુજબના લાયકાત ધરાવતા ઉમેદવારો માટેની આ ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, ભાસ્કર સુરત આવૃત્તિમાં તેર છ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે, જેમાં એકેડેમિક કમ આંગણવાડી કોઓર્ડિનેટર માટેની એક જગ્યા છે, જેમાં પગાર ધોરણ વીસ હજારથી પચીસ હજાર સુધી મળવાપાત્ર થશે. જેમાં લાયકાતની વાત કરીએ તો D El Ed, B Ed, M Ed, M E M A in education કરેલું હોવું જોઈએ. તેમજ કામગીરીની વાત કરીએ તો કન્ટેન્ટ ડેવલપમેન્ટ, દૈનિક આયોજન મુજબ એલઆરસી મોનિટરિંગ અને શાળા મુલાકાત, શિક્ષણ તાલીમ, આંગણવાડી મોનિટરિંગ અને કાર્યકર તાલીમ તેમજ એકેડેમિક ટીમ ક્ષમતાવર્ધન તાલીમ આપવા માટેની જે અહીંયા કામગીરી રહેશે. ઓછામાં ઓછો ત્રણથી પાંચ વર્ષનો અનુભવ હોવો જોઈએ. લાઈફ સ્કિલ અને ગવર્નન્સ કોઓર્ડિનેટર માટેની એક જગ્યા છે, જેમાં પગાર ધોરણ ચૌદ હજારથી સોળ હજાર પાંચસો સુધી મળવાપાત્ર થશે. લાયકાતની વાત કરીએ તો બેચલર અને master degree in social work, education development study કરેલું હોવું જોઈએ. તેમજ કામગીરી લાઈફ સ્કિલ તાલીમ અને મીટિંગ, સમુદાય meeting, S M C, P R I, youth group તાલીમ વગેરે અહીંયા તમારી કામગીરી રહેશે મિત્રો. ઓછામાં ઓછો ત્રણથી પાંચ વર્ષનો અનુભવ હોય તેવા ઉમેદવારો તારીખ પચીસ છ બે હજાર ચોવીસ સુધીમાં સંપૂર્ણ વિગતો સાથેની અરજી ઈમેલ દ્વારા મોકલવાની રહેશે. તમે જોઈ શકો છો, અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે, તેના પર તમારે તમારું જે સંપૂર્ણ બાયોડેટા છે તે મોકલવાનો રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, અમેરિકન ઇન્ડિયા ફાઉન્ડેશન અંતર્ગત મિત્રો તાપી જિલ્લા માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, મંથન અપંગ કન્યા સેવા સંકુલ અંતર્ગત મિત્રો આ ભરતી જાહેરાત છે. દિવ્ય ભાસ્કર વાપી આવૃત્તિમાં તેર છ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે, જેમાં સ્પેશિયલ ટીચર્સ માટેની ત્રણ જગ્યા છે એમઆર માટે, સ્પેશિયલ ટીચર હિન્દી એચઆઈ માટે ટુ જગ્યા, સંગીત શિક્ષક બ્રેલ જાણકાર માટે એક જગ્યા બહેનો માટે, તેમજ બીએ બીએડ વિથ ગુજરાતી સંસ્કૃત માટે એક જગ્યા, સામાજિક વિજ્ઞાન હિન્દી માટેની એક જગ્યા છે, જેમાં બીએ બીએડની લાયકાત છે. નિવૃત્ત શિક્ષક મિત્રો પણ અહીંયા અરજી કરી શકે છે. દિવસ સાતમાં અરજી કરવાની રહેશે મિત્રો. સ્થળ નોંધી લેશો અરજી અરજી માટેનું હાજીપુર, તાલુકો કલોલ, જિલ્લો ગાંધીનગર ખાતે આવેલી આ સંસ્થા છે. મંથન અપંગ કન્યા સેવા સંકુલ, તેના અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, જનરલ હોસ્પિટલ બોટાદ ખાતે આવેલી જે છે મિત્રો, તેના અંતર્ગત ઓપન ઇન્ટરવ્યૂ માટેની આ જાહેરાત છે. ફાયર સેફ્ટી અધિકારી માટેની ભરતી જાહેરાત છે મિત્રો. વિગતવાર જોઈએ તો સરકારશ્રી દ્વારા રાજ્યની તબી અ, તબીબી વિભાગ હસ્ત પ્રભાગ હસ્તકની જિલ્લા કક્ષાની હોસ્પિટલો તેમજ મેડિકલ કોલેજ સંલગ્ન હેઠળની હોસ્પિટલો માટે ફાયર સેફ્ટી અધિકારીની ભરતી અગિયાર માસ માટે માસિક ફિક્સ મહેનતાણથી આઉટસોર્સની તદ્દન હંગામી ધોરણે જનરલ હોસ્પિટલ બોટાદ ખાતે ભરવા માટે સત્યાવીસ જૂન બે હજાર ચોવીસના રોજ સવારે બાર કલાકે અધિક્ષક શ્રી જ- કચેરી, જનરલ હોસ્પિટલ બોટાદ, સોનાવાલા ખાતે ઓપન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલ છે. લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારો છે તે પોતાનું અનુભવના સર્ટિફિકેટ ઓરિજિનલ તેમજ એક ઝેરોક્સ કોપી સાથે હાજર રહેવા જણાવવામાં આવે છે. જગ્યાનું નામ છે મિત્રો ફાયર સેફ્ટી ઓફિસર, એક જગ્યા છે. માસિક ત્રીસ હજાર સુધીનો પગાર મળવાપાત્ર થશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો સરકાર માન્ય સંસ્થામાંથી ફાયર સેફ્ટી અધિકારીનો કોર્સ કરેલો હોવો જોઈએ તેમજ અનુભવ બે વર્ષનો હોવો જોઈએ. અરજી અંગેની અગત્યની સૂચનાઓ આપેલી છે. તમે જોઈ શકો છો, સદર ભરતી છે સરકારશ્રીના વર્તમાન આઉટસોર્સ નીતિ અધીન રહેશે તેમજ તમામ શરતોનું પાલન કરવાનું રહેશે. અ, સંપૂર્ણ તદ્દન હંગામી ધોરણે છે તેમજ નિમણૂકને લઈને તમામ અ, જે અધિકારો છે મિત્રો તે નિર્ણય છે અધિક્ષક શ્રી બો- જનરલ હોસ્પિટલ બોટાદનો રહેશે. ન્યાય ક્ષેત્ર પણ મિત્રો અ, બોટાદ ખાતેનું રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, સત્યાવીસ જૂન બે હજાર ચોવીસના રોજ આ ફાયર સેફ્ટી અધિકારી માટેની જનરલ હોસ્પિટલ બોટાદ ખાતેની આ ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે. સીકે પ્રચે ટ્રસ્ટ સંચાલિત સત્યનારાયણ વિદ્યાલય, જે ગોરવા વડોદરા ખાતે આવેલી છે, જેમાં ધોરણ અગિયાર બાર સાયન્સ નોન ગ્રાન્ટેડ ગુજરાતી માધ્યમ શાળા માટે નીચે મુજબની જગ્યાઓ માટેની અરજીઓ મંગાવવામાં આવે છે. જેમાં તમે જોઈ શકો છો, ભૌતિક વિજ્ઞાન માટે એક જગ્યા છે, એમએસસી બીએડ કરેલી લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો. રસાયણ વિજ્ઞાન માટે એમએસસી બીએડ કરેલા ઉમેદવારો માટે એક જગ્યા, જીવ વિજ્ઞાન માટે એક જગ્યા એમએસસી બીએડ માટે, ગણિત માટે એમએસસી બીએડ તેમજ પીજીડીસીએ કોમ્પ્યુટર શિક્ષક માટેની હોય સમકક્ષ લાયકાત ધરાવતા ઉમેદવારો માટે એક જગ્યા, એમએ બીએડ સમાજ વિદ્યા માટેની એક જગ્યા તેમજ ઇંગ્લિશ અને સંસ્કૃત વિષય માટે એમએ બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો. ફિઝિકલ ટ્રેનર માટે મિત્રો બીએ બીપીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટેની એક જગ્યા છે. લાયકાત ધરાવતા ઉમેદવારે શાળામાં સાત દિવસમાં રૂબરૂમાં આવી અરજી અ, સવારે દસથી બારમાં આપી જવાની રહેશે તેમજ તમામ માર્કશીટોની અસલ તેમજ ઝેરોક્સ સાથે લાવવાની રહેશે. અરજી માટેનું જે અરજી સરનામું છે મિત્રો તે તમે નોંધી શકો છો. પ્રમુખ શ્રી સત્યનારાયણ વિદ્યાલય, લક્ષ્મીપુરા રોડ, ગોરવા, વડોદરા ખાતે આવેલી આ સંસ્થા છે. ભરતી બાબતે વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેના પર તમે સંપર્ક કરી શકો છો મિત્રો.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. શ્રી સુરત પાંજરાપોળ અંતર્ગત મિત્રો, આસિસ્ટન્ટ જનરલ મેનેજર માટેની જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે. ટ્રસ્ટની થારોલી સ્થિત વ્રજભૂમિ શાખા, આખા ખોલ સ્થિત ગિરિરાજ શાખા માટે ખેતી, એગ્રીકલ્ચર અને ડેરીમાં મેનેજમેન્ટ માટે પીઢ અનુભવી નિષ્ણાંત એગ્રીકલ્ચરમાં ગ્રેજ્યુએટ અથવા તો ડેરી ગ્રેજ્યુએટ શાખામાં રહેવાની સગવડ આપવામાં આવશે. જગ્યા છે મિત્રો. અપેક્ષિત પગાર સાથે સ્વહસ્તાક્ષરમાં ઉપર દર્શાવેલ સરનામે પંદર દિવસમાં અરજી કરવાની રહેશે. તેમજ સવારે અગિયારથી સાંજે પાંચ વાગ્યા સુધીમાં ઓફિસ કાર્યરત રહેશે, ત્યારે તમે અરજી તમારી જે જમા કરાવી શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો, શ્રી સુરત પાંજરાપોળ છે મિત્રો, R E number E fifty six children traffic training પાર્કની સામે, ઘોડદોડ રોડ, સુરત ખાતે આવેલી આ સંસ્થા છે, જેમાં આસિસ્ટન્ટ જનરલ મેનેજર માટેની આ જગ્યા માટેની ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, Dholera Industrial City Development Limited અંતર્ગત મિત્રો, અહીંયા જગ્યા માટેની ભરતી જાહેરાત છે. Applications are invited for the following post, જેમાં મેનેજર અર્બન રિજિયોનલ પ્લાનિંગ માટેની એક જગ્યા છે, મેનેજર મ્યુનિસિપલ સર્વિસીસ માટેની એક જગ્યા, Assistant Manager Community Facility and Public Health માટેની એક જગ્યા, તેમજ માર્કેટિંગ એન્ડ પ્રમોશન માટેની એક જગ્યા, જુનિયર મેનેજર સિવિલ માટેની એક જગ્યા માટેની ભરતી જાહેરાત છે. તમામ અ, જે ડિટેલ તેમજ એલિજિબિલિટી ક્રાઇટેરિયા, ક્વોલિફિકેશન, એક્સપિરિયન્સ માટે મિત્રો, એજ લિમિટ માટે કેરિયર સેક્શન છે W W W dot Dholera dot Gujarat dot government dot in પર જોબ સેક્શનમાં જઈ અને તમે મેળવી શકો છો. ઓનલાઈન એપ્લાય કરવાનું છે મિત્રો. Application submitted online on or before third July two thousand twenty four. ત્રીજી જુલાઈ બે હજાર ચોવીસ પહેલાં તમારે અરજી કરવાની રહેશે. અધર મોડ છે એપ્લિકેશન માટેનું તે સ્વીકાર્ય નથી મિત્રો. અહીંયા ઓનલાઈન અરજી કરવાની છે. તમે જોઈ શકો છો, Dholera Industrial City Development Limited અંતર્ગત મિત્રો, આ ભરતી જાહેરાત છે વિવિધ જગ્યાઓ માટેની.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.